जय जोहार का नारा है।
भारत देश हमारा है। जो जमीन सरकारी है, जो जमीन सरकारी है।
નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ખાનપુર તાલુકા આદિવાસી સમાજ મંડળ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે ભવ્ય કાર્યક્રમનું આયોજન કળહેરી ખાતે કરવામાં આવ્યું હતું. મહાન આદિવાસી સંસ્કૃતિને આજની પેઢી ઓળખે તથા બદલાતા વર્તમાન પ્રવાહની સાથે કદમ મિલાવી આદિવાસી સમાજ ગર્વભેર ચાલી શકે તેમજ સમાજ સંગઠિત બને અને સમાજમાંથી કુરિવાજો અને દૂષણો નાબૂદ થાય તેના પ્રયાસોના ભાગરૂપે વિવિધ જાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બાઇક રેલી, જાહેર સભા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. બાઇક રેલીમાં પાંડરવાડાનો પૂર્વ વિભાગ, ખાનપુર વિભાગ અને લીંબડિયા બાબલિયા ધુળેટા વિભાગમાંથી નીકળેલી બાઇક રેલી કળહેરી સ્મારકના મેઇન ગેટ પર સમૂહમાં મળી હતી. ધરતીપૂજન, નેજા ફરકાવવાનો કાર્યક્રમ અને જાહેર સભા યોજાઈ હતી. વિવિધ વિભાગમાંથી આદિવાસી સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતા સાંસ્કૃતિક નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યા હતા. 2023-24માં ધોરણ 10 અને 12ના ત્રણેય પ્રવાહના પ્રથમ ટોપર વિદ્યાર્થીઓનું સન્માન અને બેરોજગારો માટે યુવક યુવતી ભરતી માટે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તેમજ નવી ભરતી થયેલા આદિવાસી કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આદિવાસી જીવનશૈલી મુજબનો બાકડાનો નાસ્તો આપવામાં આવ્યો હતો. સામૂહિક સાંસ્કૃતિક નાચગાન અને સામૂહિક લોકગીતે આકર્ષણ જમાવ્યું હતું. વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન પૂજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી કાર્યક્રમમાં ખાનપુર તાલુકાના આદિવાસી સમાજના વડીલો, યુવાનો તેમજ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.